સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં ગુનો નોંધાયો હોવાનું કહીને ડિજિટલ એરેસ્ટ કરી 1.15 કરોડ પડાવી લેવાના કેસની તપાસમાં સાયબર ક્રાઇમને મહત્વની સફળતા મળી છે, જેમાં નાણાકીય વ્યવહાર કરવા માટે ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ હોલ્ડર અને બેંક એકાઉન્ટ ખોલી આપનાર ડીસા તેમજ રાજસ્થાનના મેરતા સ્થિત યસ બેંકના પાંચ કર્મચારીને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે આ કેસની તપાસમાં અનેક મોટા ખુલાસાઓ થવાની શક્યતા જણાઈ રહી છે. અમદાવાદના સનાથલ ચાર રસ્તા પાસે આવેલ ખોડિયાર હોટલની પાછળના ભંગારના ગોડાઉનમાં આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. આ ગોડાઉનમાં પ્લાસ્ટિક, રબર, પેપર તેમજ પસ્તી સહિતની ચીજવસ્તુઓ હોવાથી આગ વધારે ફેલાઈ હતી, જેને પગલે ફાયર બ્રિગેડની 12 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આગના કારણે ભંગારમાં રહેલો મોટાભાગનો સામાન બળી ગયો હતો, ત્યારે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. ગુજરાત એટીએસની ટીમે પાકિસ્તાન માટે ભારતીય સુરક્ષા એજન્સીની જાસૂસી કરતા ભારતીય નાગરિકની ઓખાથી ધરપકડ કરી છે. ગુજરાત એટીએસના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે છેલ્લા કેટલાક સમયથી ભારતીય કોસ્ટગાર્ડ અને દરિયાઈ સીમાની કેટલીક મહત્વપૂર્ણ માહિતી પાકિસ્તાનને પહોંચતી હતી, જેના પગલે કેટલાક દિવસથી ગુજરાત એટીએસની ટીમ ઓખાના એક વ્યક્તિને ટ્રેક કરી રહી હતી, જેનું નામ દિનેશ ગોહિલ હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી તપાસ કરતા આરોપીએ કોસ્ટગાર્ડની ઘણી બધી માહિતી ત્યાં પહોંચાડી હોવાનું સામે આવ્યું છે.